અમરેલીના પાટીદાર અગ્રણી ગોપાલભાઈ ચમારડીનું નિવેદન આવ્યું સામે. જયેશભાઈ રાદડિયાના જાહેર મંચ પરથી નિવેદન બાદ ગોપાલભાઈ ચમારડીની પ્રતિક્રિયા. સરદાર સાહેબે આ દેશને જોડવાનું કામ કર્યું છે. દરેક સમાજને જોડીને અખંડ ભારત બનાવ્યું છે. લેવા પટેલ સમાજના આગેવાનો જે સમાજને તોડવાનું કામ કરી રહ્યા છે તે ના થવું જોઈએ. આવનારી પેઢી, સમાજના બાળકો આમાંથી શું પ્રેરણા લેશે? સમાજના આગેવાનો આગળ આવો અને જે બની રહ્યું છે તે અટકાવો. નહીં અટકાવો તો આપણને પણ કુદરત અને સમાજ માફ નહીં કરે. જે સમાજને તોડવાનું કામ કરી રહ્યું છે તે સરદાર સાહેબના આત્માને દુઃખ થતું હશે. જેને ખરેખર તકલીફ હોય તો એને સમાજમાંથી હટી જવું જોઈએ. સમાજ તો ચાલવાનો જ છે, એટલે ગભરાયા વગર આગળ આવીને સમાજના આ આનો નિવાડો આવે અને અટકવું જોઈએ તેવું ગોપાલભાઈ દ્વારા કહેવાયું.
જય સરદાર, જય મા ખોડલ. આજે જ્યારે લેવા પટેલ સમાજ જે દિશામાં જઈ રહ્યો છે એ જોતા એવું લાગે છે કે સરદાર સાહેબે આ દેશને જોડવાનું કામ કર્યું હતું. એણે હરેક સમાજને જોડી અને આ દેશને અખંડ ભારત બનાવ્યો છે. ત્યારે લેવા પટેલ સમાજના આગેવાનો એક સમાજને તોડવાનું જે કાર્ય કરી રહ્યા છે એ ન થવું જોઈએ, કારણ કે સમાજ આમાંથી આવનારી પેઢી, સમાજના બાળકો શું આપણામાંથી પ્રેરણા લેશે? એટલે ખાસ કરીને મારે સમાજના આગેવાનોને એક નમ્ર અપીલ છે કે આપ આગળ આવો અને જે બની રહ્યું છે એને અટકાવો, કારણ કે નહીં અટકાવો આપણને પણ કુદરત માફ નહીં કરે અને સમાજ પણ માફ નહીં કરે. ત્યારે હું સૌને નમ્ર વિનંતી કરું છું કે જે કાર્ય ચાલી રહ્યું છે સમાજની અંદર, જે સમાજ તોડવાની વાત છે કે આપણે માં ખોડલના વંશજો બાળકો છીએ અને સરદાર સાહેબના વંશજો છીએ, ત્યારે સરદાર સાહેબના આત્માને બહુ દુઃખ થતું હોય છે કે મારો લેવા પટેલ સમાજ પણ આજે એક થઈને નહીં રહી શકતો. ખરેખર જેને સમાજની તકલીફ હોય તો એને સમાજમાંથી હટી જવું જોઈએ. સમાજ તો ચાલવાનો જ છે, એટલે કોઈ આમાં ગભરાયા વગર આગળ આવી અને આ સમાજમાં જે પણ કંઈ ચાલી રહ્યું છે એને જલ્દી એનો નિવાડો આવે અને અટકવું જોઈએ એવી હું આપ સમાજ પાસે આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સરદાર.